વિરમગામ નગરપાલિકા વિસ્તારમાં રૂપિયા ત્રણ પોઈન્ટ પંચ્યાસી કરોડના કામોનું ભૂમિપૂજન વિરમગામ ધારાસભ્યના વરદ હસ્તે કરવામાં આવ્યું. વિરમગામ શહેરના ટાવર ચોક ખાતે ભારત સરકાર તરફથી અમૃત બે તથા ગુજરાત સરકારની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત વિરમગામ નગરપાલિકા વિસ્તારમાં રૂપિયા ત્રણ પોઈન્ટ પંચ્યાસી કરોડના કામોનું ભૂમિપૂજન ધારાસભ્ય હાર્દિક પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું અને વર્ષ ઓગણીસો છેતાલીસમાં ગૌર મનસુખરામ જયશંકર ટ્રસ્ટ તરફથી જે ટાવર બનાવવામાં આવ્યું હતું તેમના પરિવારનું સન્માન કરવામાં આવ્યું. રૂપિયા ચાલીસ લાખના ખર્ચે બનનાર વિરમગામ ઐતિહાસિક ધરોહર એવા આધુનિક ટાવર તથા લાઇબ્રેરીના કામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. તેમજ રૂપિયા પિસ્તાલીસ લાખના ખર્ચે બનનાર ચોકસી બજારથી શેરેશ્વર દરવાજા તરફના આરસીસી રોડના કામનું અને રૂપિયા ત્રીસ લાખના ખર્ચે બનનાર શહીદ બાગના કમ્પાઉન્ડની દિવાલનું કામનું તેમજ રૂપિયા બે પોઈન્ટ સિત્તેર કરોડના ખર્ચે હાંસલપુર તથા મેલડીનગરમાં પાણીની પાઇપલાઇનનું કામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, પૂર્વ પ્રમુખ, ચીફ ઓફિસર, વિરમગામ શહેર ભાજપ પ્રમુખ, સંગઠનના હોદ્દેદારો, કાઉન્સિલરો સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
એવી સંપત્તિ આપજો કે જે જે સમાજમાંથી મેળવ્યું એ સમાજને ઉપયોગી થઈ અને સારા કાર્યમાં વપરાય. જલમાદાય ઓમ પ્રાણાય અપાનાય વ્યાનાય ઉદાનાય સમાનાય નમો નમઃ. ખેપાન્યમ અર્પયિત્વા વંદન સ નમસ્કારાંતે ઓ ઈદગો વાવિ પ્રજનમ મે અસ્તુ દસ વીરગો આત્મશરી પ્રજાશરી પશુશરી બહુલામ મે પયો રેતો અશ્માશુ ધત્ત. ધર્માદાય સંભાવિ સામગ્ર્યાઃ કૃતેન સર્વકાર્ય નિર્વિઘ્નાર્થમ મંગલ મૂર્તિ પ્રિયતામ નમઃ. નંદિની આદિ દેવતા નામાવાહનં કરિષ્યે. ઓમ નંદિન્યે નમઃ. નંદિન્યમાવયામિ, નીલાય નીલામાં સ્થાપયામિ, ઉમાય નમો ઉમામાયામ સ્થાપયામિ, પશુપતિન્યે નમઃ પશુપતિનામ સ્થાપયામિ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ નંદાદિ દેવ્યై નમો નમઃ. આવાહયામિ સ્થાપયામિ. સર્વોપચારાર્થે ગંધા યંત્રસ્થ દેવાય નમો નમઃ. તિલકં કુર્યાત. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યંત્રસ્થ દેવ્યૈ નમો નમઃ. વિલેપનાર્થ ગંધમ સમર્પયામિ. ભૂમ્યે નમઃ, કુર્માય નમઃ, અનંતાય નમઃ, વારાહ્યૈ નમો નમઃ. ભૂમિ કુર્મ અનંત દેવતાભ્યો નમો નમઃ. સર્વોપચારાર્થ ગંધાક્ષત પુષ્પાભ્યામ સંપૂજયિત્વા વંદન સહ નમસ્કારાંતે ભૂમિ અને પ્રાર્થના કરજો, ઠરજો, વિરમગામને ઠારજો અને જીવનમાં સદા સત્કર્મ કરાવજો. ભાવનાથી ભગવતે નમો નમઃ. વંદન સહ નમસ્કાર ઉત્થાય મુહૂર્તાદિકં કર્મ કારયિષ્યે. શેષોપચાર શ્રીફલાની. જય હો, જય હો. માતરમ માતરમ. જય હો. ભગવતે નમો નમઃ. ભૂમિયે નમઃ, કુર્માનંદાન નારાયણ નમો નમઃ. ગંધાર્ભિ પૂજયિત્વા એ જલમ આપૂર્ય. પેલો લોટો આપી, કળશ આપી એમના હસ્તક પધરાવરાવો. પેલું જ ભૂમિએ ઠારો. હાથ લગાડો બધા. ઓમ ભૂર્ભુવઃ ભુવસ્થાન ઊર્જે દધાતન મહેરણાય ચક્ષસે યો વહ શિવતમો રસસ્તસ્ય ભાજયતે હનઃ ઉષતિરિવ માતરઃ. ગંધા.